કોઈ એમ છો કોઈ બી પક્ષમાં?
હાલ બધી જગ્યાએ હું ચર્ચામાં છું, કનવરજી ભવિષ્યમાં કે ધારાસભ્ય થશે, સંસદ થશે.
વિરુદ્ધમાં બોલે છે, તો જે તમારો વિરોધ કરે છે એ લોકોને તમે શું કહેવા માંગશો?
જો વિરોધ તો થવો જ જોઈએ. જે.
નમસ્કાર મિત્રો, Uttam Hindusthan News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, તમે સેલિબ્રિટી તો ઘણા બધા જોયા હશે, પણ કોઈ દિવસ તમે ખેડૂત સેલિબ્રિટી નહીં જોયા હોય. જો તમે સેલિબ્રિટી તો આપણે જે પિક્ચરના હીરા હોય છે, ક્રિકેટર હોય છે, હીરાએ કીધું ઘણા બધા સેલિબ્રિટી હોય છે, પણ જે આપણે ખેડૂતનો દીકરો છે એ આખા ગુજરાતમાં તો નહીં પણ આખા ભારતમાં એક સેલિબ્રિટી છે, જે એક ખેડૂતનો દીકરો. તો આપણે એમની જોડે વાત કરીએ, જે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણપુર ગામના છે. તો નમસ્કાર કનોજી સાહેબ,
નમસ્કાર, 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 નમસ્કાર.
તમારો પૂરો પરિચય આપો કનોજી સાહેબ. કે
મારું નામ કનવરજી રામસિંહજી વાધણીયા, ગામ રાણપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. છેલ્લા પંદર વર્ષથી ખેતી સાથે સંકળાયેલો છું.
તમે કનોજી સાહેબ, તમે કેટલું ભણેલા છો?
હું દસમી ભણેલો છું.
દસમું ભણેલા છો.
હા.
તો જે તમે આ ખેતીનું લાઈનનું છે એ તમારો જે આપનો બાપ દાદાનો ધંધો છે કે પછી આપણે જે તમે ભણીને પછી?
ના, ખેતી ખેતી મારા બાપ દાદાનો ધંધો જ છે અને પપ્પા પણ ખેતી કરતા હતા, પણ પપ્પાને બધા કરતા હતા, ચીલા ચાલુ ખેતી કરતા, રાયડું, રંડા, બાજરી એવું વાવતા હતા. પણ આપણે જે અલગ પદ્ધતિથી ખેતી કરવાની શરૂઆત કરી, મલ્ચિંગ ટપકથી ખેતી કરવાની શરૂઆત કરી, એમાં વિજ્ઞાનનો પણ સહયોગ મળ્યો, સરકારનો પણ સહયોગ મળ્યો અને બધા ખેડૂતોનો સહયોગ મળ્યો, જેના કારણે આપણી પ્રગતિ.
તો હાલમાં જે આપણે તમે ખેતી કરો છો તો હાલમાં તમે કયો કયો પાક કરો છો?
હાલમાં તો લગભગ વધારે હું શાકભાજી ઉપર જ કરું છું. ખાલી ચોમાસા મગફળી કરું છું, બાકી શિયાળો ઉનાળો તો શાકભાજી, ટેટી, તરબૂચ ને બટાકાના બધું જ કરું, સિઝન વાઇઝની બધી ખેતીઓ કરું છું. પણ સામાન્ય ખેડૂતો રીત વગર કરતા હતા, અમે મલ્ચિંગ ને ટપક ને બધું સદુપયોગ કર્યો, તેના કારણે સારો એવો નફો થાય છે.
જે તમને આ ખેડૂત તરીકે, જે સેલિબ્રિટી તરીકે તમારા નામના મળી એ તમને કેવી રીતે મળી? કે જે એક આ જે કોઈ બી હીરા તો કદાચ સેલિબ્રિટી હોય છે એ તો પિક્ચર બનાવી, પછી જે ક્રિકેટર હોય છે એ બી ક્રિકેટ રમીને એમને સેલિબ્રિટીની એમને નામના મળે છે, પણ તમે ખેડૂત તરીકે તમને એક નામના મળી કેવી રીતે મળે?
બસ હું આ રીતે ફેમસ ખેડૂત તો બન્યો તો એના પછી એક અમારા ચોળીની કંપની હતી, એને મને કીધું કનવરજીભાઈ તમને પણ અમે ફોટો છાપો તમારા પેકેટ ઉપર. તો અમે વાત કરી કે કિલે શું આપશો, વીસ રૂપિયા આપવાની વાત કરી હતી અને એ લોકો ચોળીના પેકેટ મારા ફોટો છાપ્યો હતો. ધીરે ધીરે કંપની મોટી થઈ અને દસ હજાર કિલો ચોળી વેચતી થઈ. વર્ષે મને બે લાખ રૂપિયા રોયલ્ટી આપતી હતી. એટલે મને બધા કહેતા સેલિબ્રિટી. અને પછી ઇન્ડિયા રેકોર્ડ બુકમાં મને સ્થાન મળ્યું અને એને લખ્યું કે ફર્સ્ટ ફાર્મર બી બ્રાન્ડ એમ્બેસેડર, અને સત્તરમાં પેજ ઉપર મને સ્થાન મળ્યું. એના પછી મારા પાસે સેલિબ્રિટી લાગી ગયું. સેલિબ્રિટી આમ તો રૂપા લોકો જ હોય, પણ ખેડૂત કે તરીકે કંપનીઓએ મને પસંદ કર્યો. આજે હું ઘણી બધી કંપનીનો બ્રાન્ડ એમ્બેસેડર છું. સરકારની પણ અમુક અટલ ભૂજલ યોજના એના બધાની એડ મેં કરી છે અને આજે લોકો મને સેલિબ્રિટી તરીકે નામથી ઓળખે છે. પણ હું તો છેલ્લા બે હજાર બાવીસ થી સેલિબ્રિટી તરીકે હતો જ. હવે બધા સોશિયલ મીડિયા માધ્યમ બધા ઓળખતા થયા છે.
તો તમને સરકાર તરફથી કોઈ આજ દિવસ સુધી કોઈ એવોર્ડ બીજો કોઈ આપવામાં આવે કે કોઈ ખાસ મુલાકાત બીજી?
ગુજરાત સરકારે મને છ વાર એવોર્ડ સન્માનિત કર્યો છે. ભારત સરકારે બે વાર એવોર્ડ સન્માનિત કર્યો છે. મોદી સાહેબથી લઈ અને લગભગ રાજકીય નેતાઓ હાથે, મુખ્યમંત્રી હાથે, બધા હાથે મારી બેઠક થઈ ચૂકી છે. બધા સન્માન મેળવી ચૂક્યો છું. સમાજે પણ મને બહુ માન સન્માન આપ્યું છે. ઘણી જગ્યાએ રિબિન કાપવામાં, ઘણી જગ્યાએ લોકો ઘોડેથી વરઘોડો કરે છે. આજે તો બધી જગ્યાએ ગુજરાતમાં મારા નામની વાહવાહ થઈ રહી છે.
તો જે તમને ખેતીમાં કોઈ તમને એવો કોઈ મુશ્કેલી કોઈ એવો સમય આવ્યો કે જે આપણે હવે ખેતી ન કરી શકીએ ને એવો કોઈ મુશ્કેલી સમય આવ્યો?
હા, શરૂઆતના સમયમાં મુશ્કેલી બહુ આવતી, લોકો મેટોણા મારતા, નુકસાન થતું, નફો થતો, બધું થયું. ઘણીવાર કોરોનામાં પણ ઘણું નુકસાન કર્યું છે અમે, લોકડાઉનમાં ઘણું નુકસાન કર્યું છે. પણ હવે અમને ખબર પડી કે આ રીતે ખેતી કરવા નુકસાન ન થતું, તો અમે રીતને બદલી છે. અને પેલા અમે એક પાક વાવતા નુકસાન થતું, હાલ ત્રણ ત્રણ પાક સાથે કરીએ નુકસાન નથી થતું. એક પાક નિષ્ફળ જાય, બીજો પાક સારો થાય છે. અને ખેતરમાં આઠ દસ પ્રકારના અલગ અલગ ક્રોપ કરીએ છીએ, એકનો ભાવ ના આવે તો બીજાનો ભાવ આવે છે, એટલે અમને નુકસાન નથી થતું.
તો જે હાલમાં જે આ વાતાવરણ છે, જે આ વરસાદ વરી રહ્યો છે, એના વિશે એના વિશે કીધું કોઈ બગાડ બીજો ખરો ખેતીમાં બીજો?
હા, વરસાદથી ડીસાના આજુબાજુના ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન છે. અને સાઠ વર્ષના લોકો એવું કહે છે કે અમે અમારી લાઈફમાં ક્યારે આવું જોયું નથી. ખરેખર આ વરસાદથી ખેડૂતોને ખૂબ આમ કે ગજબનું નુકસાન છે. મારે પોતાને પણ ત્રણ વીઘાની મગફળી બગડી ગઈ છે, એટલે નુકસાન ખૂબ છે.
તો પછી જે આપણે હાલમાં જે આ નવા ખેડૂતો જે ખેતી કરવા માંગે છે એમના વિશે કંઈક થોડા ઘણી પ્રેરણા.
હા, નવા ખેડૂતોને એક જ કહેવા માંગીશ કે જેટલું દુકાનદાર આઠ કલાક દુકાન ઉપર ટકીને બે, જેમ નોકરિયાત આઠ કલાક નોકરીમાં ધ્યાન આપે, એમ આજના યુવાનો જો ખેતીમાં એટલું ધ્યાન આપે નોકરિયાતની દુકાનની જેમ અને ખેતી વૈજ્ઞાનિક ઢબે કરે સરકારની સબસિડીઓ લઈને, તો સાહેબ ખેતીની અંદર ક્યારેય નુકસાન આવે એવું છે નહીં.
તો કનવરજી, જે આપણે સરકાર દ્વારા તમને કોઈ સહાય બીજી આપણે કોઈ આપવામાં આવે છે કે?
હા, સરકારે મને ફુવારામાં સિત્તેર ટકા સબસિડી આપી હતી. એક બાર લાખનું ડ્રોન ફ્રીમાં આપ્યું હતું ખાલી સત્તર હજાર રૂપિયામાં એ મારા દીકરાની વહુને. અને ઘણી બધી સરકાર દ્વારા તો હરહંમેશ ખેડૂતોની પડખે રહ્યું છે સરકાર. ખાલી આજ આ ચોમાસામાં વખતે હજુ કોઈ સહાયનું પેકેજ નથી કર્યું, બાકી તો સરકાર ખેડૂતોની પડખે જ રહ્યું છે અને ઘણી બધી સહાય મળી છે. પચાસ પચાસ હજાર બે વાર રોકડ ઇનામ પણ આપેલું સરકારે મને.
તો જો હમણાં જે ખેડૂતોનો વરસાદ પ- પડવાના કારણે જે જે વહેલો વરસાદ આવી ગયો એના કારણે જે હાલમાં ઘણા ખેડૂતોને પાકમાં નુકસાન થયું છે, તો તમે સરકારને અપીલ કરશો કે જે કોઈ સરકાર એને સહાય આપે ખેડૂતોને?
બસ હું રાહ જોઈ રહ્યો છું કે સરકાર કેમ કોઈ જાહેરાત નથી કરતું. સરકારને ખરેખર ચોક્કસપણે કરવી પડશે, નહીતર ખેડૂત આ વખતે પાયમાલ થઈ ગયો છે. ખેડૂતને બીજી વાવણી કરવા પૈસા નથી. મગફળીના ભાવ ચૌદસો રૂપિયા હતા, એ આજે છસો રૂપિયા છે. એટલે ખેડૂત ખૂબ દુઃખી છે. ઘણા ખેડૂતો મગફળીની વાવણી નહીં પણ કરી શકે, કારણ કે પૈસા નથી, શું કરશે? અને આ વખતે બનાસકાંઠામાં મગફળીનું વાવેતરમાં મોટો કાપ આવશે.
તો દર્શક મિત્રો, આ હતા કનવરજી. તો કનવરજી સાહેબ, એક છેલ્લો પ્રશ્ન કે તમે હવે જે ખેતી તો કરો છો, પણ તમે આગળ હવે તમે શું કરવા માંગો છો આગળ વધીને?
બસ મારો એક જ કોન્સેપ્ટ છે કે મારા દરેક યુવાનો ખેતી કરી અને સફળ બને. જે યુવાનો બેરોજગારની વાતો કરતા હોય એ બધા પોતપોતાની ખેતી સંભાળે, ચાર પાંચ સારી ગાયો રાખે, બે વીઘા સારી ખેતી કરે. અને બસ એક જ વસ્તુ છે કે લોકો એવું કહે છે કે ખેતીમાં કઈ સારી મળતર નથી, એવા લોકોને આપણે બોલતા બંધ કરવા છે. આજના યુવાનોએ મને બહુ સપોર્ટ કર્યો છે, બધા યુવાનોને આવકારું છું અને બસ આ જ રીતે યુવાનોને કહેવા માંગુ છું કે સવારે વહેલા ઉઠો અને ખેતી કરી અને તમે પણ એક નોકરી જેમ સારું કમાતા થાઓ. દરેક વ્યક્તિ કન્વર્જી બને એવા પ્રયત્ન કરશું. જય જવાન, જય કિસાન.
એક છેલ્લો પ્રશ્ન છે કનવરજી, કદાચ આ પ્રશ્ન તો ના પૂછાય પણ હું તમને પૂછી લઉં કે જો નેતાઓ તો બધા વેપારી બીજા નેતાઓ છે ને ખાલી મોટી મોટી વાતો કરતા છે કે અમે ખેડૂત ખેડૂતના દીકરા નેતાઓ છે, પણ પણ જો કદાચ જો કનવરજીને કોઈ નેતા તરીકે કીધું કોઈ પક્ષમાં, જો ભાજપ હે કોંગ્રેસ હે આ પક્ષમાં કીધું કોઈ ઓફર આપવામાં આપવામાં આવે તો શું તમે કોઈ જોડાઈ શકો એમ છો કોઈ બી પક્ષમાં?
હાલ બધી જગ્યાએ હું ચર્ચામાં છું, કનવરજી ભવિષ્યમાં કે ધારાસભ્ય થશે, સંસદ થશે, બધું થશે, પણ આજે મારે કોઈ તૈયારી નથી. પછી હું કોઈ સોગન પણ નથી ખાતો હું રાજકારણમાં નહીં આવું. સમય આવશે તો કદાચ મારા ખેડૂતો માટે આવવું પડે તો તૈયાર છું, બાકી હમણાં તો બે પાંચ વાર કોઈ તૈયારી નથી એવું. અને નેતાઓ કરતા પણ સારું માન સન્માન મને મળ્યું છે, નેતાઓ કરતા સારી લાઈફસ્ટાઈલ મારી છે, તો શું કરવા ખોટું આમાં આવવાની કોઈ જરૂર દેખાતી નથી હાલ તો.
એ વાત તો સાચી, પણ કનવરજી કહેવાનો મતલબ જો હમણાં જે આપણે ખેતી લાયક છે ને કીધું કોઈ બી નેતાઓ એટલું બધું કામ કરતા નથી, પણ જો તમે ખેડૂત તરીકે તમે એક નેતા બનો ને તો કીધું તમે એક ખેડૂત માટે બહુ તમે સારું કામ કરી શકો એવા છે.
વાત સાચી છે. આજે મારું પીઠબળ મારા યુવાનો છે, મારા સમાજના યુવાનો છે, અને યુવાનો કહેશે તો હું યુવાનોને પૂછીશ કે ભાઈ તમારી શું ઈચ્છા છે, યુવાનો કહેશે તો કદાચ લડી લેશું.
તો કનવરજી, એક આપણો લાસ્ટ પ્રશ્ન છે કે જે ગમે તે લોકો હોય ને કે જે માણસ આપણે સમાજમાં, ખાસ કરીને ઠાકોર સમાજમાં કેવું હોય છે ખબર છે કે કીધું કોઈ બી માણસ આગળ જતો હોય ને તો એમાં ઘણા લોકો એને પાડવા માંગતા હોય, તો એમાં પણ તમારી જોડે અમે પણ એવા ઘણા લોકોના ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં વિડીયો જોવો છો કે કનવરજીને વિરુદ્ધમાં બોલે છે, તો જે તમારો વિરોધ કરે છે એ લોકોને તમે શું કહેવા માંગશો?
જો વિરોધ તો થવો જ જોઈએ, જે માણસ આગળ ચાલે અને વિરોધ થવો જ જોઈએ.
હમ.
અને આજે હું તો બધાને કહું છું મારા યુવાનોને કે જો મારો વિરોધ કરવાથી તમે ફેમસ થતા હોય તો હું તમારી સાથે છું. તમે મારાથી મારો વિરોધ કરવાથી મારામાં ગમે તે વિડીયો બનાવવા તમારી પ્રગતિ થતી હોય, મારો એક જ કોન્સેપ્ટ છે કે મારા યુવાનોની પ્રગતિ થાય તો એના માટે તો હું સો ટકા એમની સાથે જ છું, ભલે વિરોધ કરતા હોય ભલે એમની સાથે છું.
અને કનવરજી, જે તમારી જે ડીસામાં તમારી એગ્રો આવેલી છે તો એની થોડી તમે એડ્રેસ આપો તો કોઈ બી કોઈ લોકોને જોતું હોય તો એ તમને ત્યાં દુકાને મળી જાય.
હા, મારી ડીસામાં કાનપુર ઉપર અજાપુરા દુકાન આવેલી છે અને દુકાનો તો મારી ફેમસ જ છે. જે પણ લોકોને દુકાને આવવું હોય એ આવી શકે છે, દરેક પ્રોડક્ટો પણ મળી શકે છે, લઈ શકો છો.
તો અમે કોન્ટેક્ટ નંબર ત્યાં દર્શક મિત્રો અમે ડિસ્પ્લેમાં મૂકી દઈશું, તો તમારે કોઈ બી જે ખેડૂતને ખેતીને લગતા કીધું કોઈ બી તમારા પ્રશ્ન હોય અથવા કીધું તમારે કોઈ બી વસ્તુ જોઈતી હોય તો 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 તમે જે કન્વરજીનો જે મેં નંબર મૂકશું તો એ તમે ફોન કરીને લઈ શકો છો. અને કન્વરજીને જે એક હાલમાં એક વૃક્ષની જે નર્સરી બનાવી છે એના વિશે કન્વરજી કીધું કહો.
બસ મારી ઈચ્છા હતી કે બનાસકાંઠામાં હરિયાળી ક્રાંતિ આવે, બનાસકાંઠામાં દસ હજાર રૂપિયા વપરાઈ જાય, એ સપનું સાકાર થયું છે. અને બનાસકાંઠાના જે ગરીબ લોકો છે કેસર કેરી ખાતા થાય, કારણ કે કેસર કેરી સો રૂપિયાના ભાવ હોય છે. તો બસ એ ઈચ્છા હતી કે ડીસામાં કેસર કેરી પોત્રીસ ચાલીસ રૂપિયા કિલો મળવી જોઈએ અને ખેડૂતો ખાય અને ગરીબના છોકરા પણ ખાઈ શકે, તો એ સપનું સાકાર થયું છે.
તો દર્શક મિત્રો, આ હતા એક ખેડૂત સેલિબ્રિટી જે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણપુર ગામના હતા. તો કનવરજી, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને જે અમારી આ Uttam Hindustan News ચેનલ છે તો એને તમે શેર કરજો, લાઈક કરજો અને ફોલો કરજો અને સપોર્ટ કરજો.
સો ટકા. ઓકે, ભલે, thank you.